જય માતાજી મિત્રો, હું છું તમારો ભૂરો દેશી બોય. સ્વાગત છે મારો ભૂરો દેશી બોય ચેનલમાં, તમારું હાર્દિક સ્વાગત છે. તો ચાલો મિત્રો, આપણે આજે નોનચોક વ્લોગ બનાવીએ. તમે સપોર્ટ કરતા રહો, હું ને હું વ્લોગ બનાવતો રહું તમારા માટે. તો તમારા બધા ભાઈઓનો ખૂબ ખૂબ આભાર. મારા વ્લોગને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ચલો તો મારું તમને બતાવી દઉં. શંકર ગાય, ભેંસ, બકરી, પાડો, કૂતરા બધું બતાવી દઉં. પ્લીઝ મિત્રો, લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી નાખો. ચાલો મિત્રો, તમને મકાન માલિકનું મકાન બતાવી દઈએ. ચાલો જોઈ લો, બે માળનું મકાન. વાહ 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 વાહ. ફટાફટ લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી નાખો. ઓલી કોરા બાયડી લુગડો તો હોય વળજીને તો કે છે વેડિયા ઉતારે, બખાડા કરે, એટલે તેમાં બોલું ખરેખર.